આમાં પૃથ્વીની અંદર મેન્ટલ ને ધૂળ ને બધું ન આવેલું હોય.
હા હા, નાનું પણ નાગનું બચ ભાઈ. તો ભાઈ આપણે છે ને આને મારવી નથી, જે આમાં મૂકી દીધી છે અને હવે આમ નદી. મિત્રોને ભાઈ એક નમ્ર અપીલ છે કે તમારી પોતપોતાની વાડીએ ખરેખર એક ઝાડવું વાવી દ્યો. રહ્યું છે અને હવે તો મારો રામ જાણે શું થાય હવે આનું. તો ભાઈ હું વિચારતો હતો ત્યાં તો મેહુલિયાએ મંડાણ કરી દીધા હે ભાઈ. સતત બીજો દિવસ છે, ગઈકાલે 1.5થી 2 ચિત્રમાં દર્શાવ્યો છે વાછરડું ને ગાય એકાબીજાને હેત કરે છે, એનું એને ચિત્રમાં એ દર્શાવ્યું છે. બરાબર ને ધાર્મિકબેન?
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope તમે મજામાં જ હશો અને ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. અને શરૂઆત કરી દીધી આજના એક નવા ધમાકેદાર બ્લોગને. અને ભાઈ કાલે ને પરમદી બે દિવસે વરસાદ અમારે ધબધબાટીને બહાટી બોલાવી દીધો છે. ગયા છે 7:45 અને અમારી ભાઈ ધ્રુવીબેન ને હીરુબેન વહી ગયા છે ભણવા અને ભાઈ 7:15 વહી જવાનું હોય. અને અમારા જો કૃપાબેન જો મસ્ત મજાના નીંદર કરે છે. અને ભાઈ બીજું એ છે કે અમારા મોટા બેન ધાર્મીબેન શું બનાવ્યું છે જોવો. ધાર્મીબેન તમે હે ગાયનું પેન્ટિંગ બનાવ્યું?
ગાય. ગાય. હા.
હા બતાવો.
જો.
હા હા હા, સરસ મજાનું છે હો ભાઈ. જે આ ગા છે, આ વાછરડું છે, શું છે ધાર્મિક કેવી રીતે બનાવ્યું?
આ ગાય છે, આ વાછરડું છે, અહીંયા નીચે નદી છે અને પાછળ ઘાસ છે.
હા હા,
અને જ્યાં ઉપર કાળા વાદળા કર્યા, ચોમાસું આવી ગયું છે.
બરાબર છે. તો ભાઈ આ જો કેવું મસ્ત મજાનું પેન્ટિંગ બનાવ્યું વિશે એક કોમેન્ટ કરી નાખજો ફેમિલી. અને એ વાછરડું ને ગાયનો ને હેત છે એ જોવો જોવો તમે, એને ચિત્રમાં દર્શાવ્યો છે. વાછરડું ને ગાય એકાબીજાને હેત કરે છે, એનું એને ચિત્રમાં એ દર્શાવ્યું છે. બરાબર ને ધાર્મિકબેન?
હા.
જો આ તો વાછરડું ને ગાય એકાબીજાને હેત કરે છે, જો એ કેવું દર્શાવે છે. શું ધાર્મિકબેન કેવું શું કહે છે ને કોને કીધું તું?
અમારે ટીચરે કીધું હતું.
હા, તો તે કઈ ક્યાંયથી જોઈને બનાવ્યું કે એમને એમ બનાવી નાખ્યું?
એમને મને કાંઈ હાંજે મેં બને મને એવડું.
આવડું એવું બનાવી નાખ્યું, પણ મસ્ત એનું બની ગયું છે. બરાબર ને?
હા.
બપોરના વાગી ગયા છે 3 અને હું જતો હતો વાડીએ, વાડીએ જતો હતો ને ભાઈ મજૂરને પૈસા દેવાના હતા, રોજ બાકી હતા. જે આપણે તુરદાળ વાવી હતી ને, તો ભાઈ અહીંયા પૈસા છૂટા લેવા આવ્યો ને તો હજી હોટલે પૂગ્યો તો વાડીએ જવાનું વિચારતો હતો ત્યાં તો મેહુલિયાએ મંડાણ કરી દીધા હે ભાઈ. સતત બીજો દિવસ છે, ગઈકાલે 1.5થી 2 ઇંચનો રાઉન્ડ મારી દીધો છે અને આજે છેલ્લી 10 મિનિટ છે સતત ચાલુ છે. તો હજી ઉપર ભાઈ જોર તાકાતવાળું છે. હવે જોઈએ આપણે, જો રહી જાય તો ભલે, નકર આપણી ગાડીમાં મેં જે આગલા વ્લોગમાં કીધું એમ જે નીકળી શકાય એમ નથી, કારણ કે 10થી 12 ફૂટનું જે ગાડી છે એમાં ભરપૂર ફૂલ તાણવાળું પાણી આવતું હોય એટલે આપણે ભાઈ એમાં ગાડી તો ઠીક છે, દૂરની વાત છે, પણ હાલીને નીકળાય શકી એમ કોઈ શક્યતા નથી. એટલા માટે આપણે અહીંયા 10 મિનિટ સ્ટોપ કરી જઈએ છીએ. વરસાદ રીએ જોઈ અંદાજ મારી કે ભાઈ માર્ગ ન આવ્યો હોય તો આગળ જઈ, નકર પછી આવતીકાલે તો બને રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. અને જો નવા આવ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ દેજો, એની બાજુમાં આવેલ બેલ આઇકોનને જરીક પ્રેસ કરી દેજો, જેથી કરી મારા આવેલા દરેક નવા વિડીયોનું તમને નોટિફિકેશન મળતું રહે. જય મુરલીધર. તો આપણે આવી ગયા છે વાડીએ, ચાની મારી લીધી છે ચુસ્કી. અને ભાઈ રાતનો વરસાદ હતો ભાઈ અહીંયા, રાતનો વરસાદ ચાલુ થઈ ગયો તો કંઈ આવ્યો ને કેવો આવ્યો એ ખબર નથી, પણ વાડી આવ્યો ને ત્યાં તો જ્યાં બધે મગફળીમાં પાણી ભર્યું અને હજી તહ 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 ચાલુ છે. જ્યાં પાણી ભર્યું છે એટલું રહ્યું છે. અને હવે તો મારો રામ જાણે શું થાય હવે આનું તો ભાઈ, શું લાગે, થઈ જાહે કે નહીં થઈ કે વહી જાહે કે પીરું પડી જાહે કે, કોમેન્ટ કરીને જણાવજો ભાઈ. બાકી આવું હે ભાઈ, આ કીધું હું માઇન્ડ મારી ઉપર ભારી કરી યાર. એકવાર ઉજરી જાય ને થોડુંક મોટું થઈ જાય ને પછી વાંધો ન આવે. 8-10 દીની વરાપ આવી જાય ને પછી બહુ કાંઈ વાંધો ન આવે. પાછું છે 54 નંબર, ઓલું 32 અસ્મિતા હોય તો બહુ હજી પાણી નડે નહીં. આમ હજી જો કે ક્યાંય પીરી થતી નથી, હજી તો એક ક્લાસનું લીલું છે. પછી હરી કરે એ ખરી, હરી ઈચ્છા બલવાન. અને મોલ હજી કાચો છે, જે વાવ્યો છે ને એ તો એને ધરવાણ વરસાદ જેવું થઈ ગયું છે. આમ તો જો હજી આ કપામાં ભર્યું છે પાણી. આપણે થોડીક જ્યાં અહીંયા એ અહીંથી અહીંયા સુધીની જોબ છે. તુડે વાવી હતી જો મસ્ત મજાની ઉગી ગઈ છે બધે લાગટ. અને આપણી ચોપન માંડવી. બાકી હવે ભાઈ આ વરસાદ રહી જાય તો સારું હો ભાઈ. હવે આ માંડવી બસ છે હો. તો ભાઈ મેં કીધું ને એમ કે સુમાહામાં મેં આગળ વાત કરી હતી કે ભાઈ સુમાહામાં દરેક વ્યક્તિએ ખરેખર એક ઝાડ તો વાવવું જ જોઈએ, બરાબર. તો મારી વાડીએ છે ને એવા બે ઝાડવા છે કે જેની ડાયરી લઈને તમે તમારી વાડીએ વાવી દો ને તો 15થી 20 દિવસમાં થઈ જાય. અને અત્યારે વરસાદી માહોલ છે, અત્યારે ગાયે કે 15 10 12 દિવસમાં ફૂટી જાય. જો આ એક ઝાડવું છે જુઓ, અને જો આ ભાઈ આ ડાયર લેવા આવ્યા છે, ડાયર કાપી છે અને આના બે ભાગ કરીને વાવી દે છે, બરાબર. અને એક જો આગળ સેતુલિયું છે, સેતુલિયું પણ વાવી દે છે, બરાબર. અને બીજા કાંઈ બે ત્રણ એવા 100 પીસના ઝાડવા છે, એની ડાયરું પણ થાય. તો પણ જેને ભાઈ જોતી હોય ને તો આપણી વાડીએથી લઈ જાજો. અને ખરેખર દરેક ખેડૂત મિત્રોને ભાઈ એક નમ્ર અપીલ છે કે તમારી પોતપોતાની વાડીએ ખરેખર એક ઝાડવું વાવી દો. અને જગ્યા ન હોય તો ભલે અવાવરું જગ્યા ગમે ત્યાં હોય ત્યાં વાવી આવો, બરાબર. પણ એક ઝાડવું ખરેખર વાવવું જોઈએ. તો ભાઈ જો આ ભાઈ હે ને ગઈ સાલ પણ મારી પાસે આ ઝાડવાની બે ડાયર લઈ ગયો તો ભાઈ, તો લઈ ગયો તો ને બે ભાઈ થઈ ગયું, બે બે કમ્પ્લીટ થઈ ગયું.
હા, લઈ ગયો. હા, એકલા બે બે.
કેટલા ટાઈમમાં થઈ ગયું થયું?
ભરતભાઈ, એને થયો 25 દિવસમાં ઉગી ગયો.
25 દિવસમાં ઉગી ગયું હતું ને. તમને પણ અપીલ છે ભાઈ, જેને જોતી હોય એને આપણી વાડીએથી આ ડાળ મળી જાય. અને આ ઝાડું આખું મારું અડધું વયો જાય તો આપણે મંજૂર છે, પણ તમે વાવી દેજો. ફૂલની આ બાજુ સાઈડનો નજારો, નારાયણ અસ્ત થવાની તૈયારીમાં આ રોડ, ખળખળ વહેતી ગંગા, અમારી મોજ ગંગા. ડંખ મારે જો નાગનું હો, નાનું પણ નાગનું બચ ભાઈ. જો ખૂણ ચડાવી, જો ચડાવી, જો
નાગ છે. હે, શું છે?
નાનું નાગનું બચવું છે ભાઈ. તો ભાઈ આપણે છે ને આને મારવી નથી, જે આમાં મૂકી દીધી છે અને હવે આમ નદીમાં નાખી આવી.
ભાઈ આમાં હીરુબેને જો કામે લાગી ગયા બિચારા, જો ગુવાર બીટવા માંડ્યા હતા. જો ધ્રુવબેન ગુવાર બીટે, આ હિરકીએ ધ્રુવીએન જો કેવો મસ્ત મજાનો ગુવાર. હવે આપણે ક્યાં વાંધો એમાં? ધ્રુવબેન ને હિરકીબેન બે કામ. હિરકીબેન, ગુવાર બીટવાનું બહુ ગમતું લાગે તને, હે? તમારા કૃપાબેન કેદી વળે છે બેન? જો હજુ ઉઠ્યા જ છો. જો આ સાંજના 8 વાગી ગયા છે, અત્યાર સુધી સૂતા હતા, હજી ઉઠ્યા જ છે. જો હજી બહુ ફોર્મમાં નથી કૃપાબેન. અને ઓલી ક્યાં ગઈ મોટી?
એ દુકાને ગઈ.
શું લેવા?
એ પેપર લેવા.
વેફર લેવા?
પેપર.
પેપર લેવા દુકાને ગઈ છે ભાઈ. અને એમાં એટલે એના માટેનું આયોજન અત્યારથી ચાલુ કે સવારમાં વહેલું છોકરીને ભણવા જવાનું હોય, મારું ટિફિન કરવાનું હોય, અને કૃપા એ ટાઈમે વહેલી ઉઠી જાય એટલે એના મમ્મીને છે ને ભાઈ ત્રણ કામ સવારે ભેગા થાય, જેથી કરીને એક થોડુંક અત્યારે કરી લઈએ ને તો સવારે એટલી થોડીક ટાઈમ ના પડે. કારણ કે આ છોકરીનું ભણવા જવાનું, એને તૈયાર કરવાનું, એની નાસ્તા બોક્સ ને બધું ભરવાનું, મારું ટિફિન ભરવાનું, કૃપાને ભેગી ભેગી રાખવાની. અમે 4-5 જણા અને એ એકલી, તો એટલું થોડુંક છોકરીઓ કરાવવું હોય તો થોડુંક રાહત મળી જાય. ધાર્મિક બેનનું જો કહેતો હતો ને પેપર લેવા ગયા, પેપર લેવા ગયા, પેપર લઈને આવતા રહ્યા છે. ક્યાં? આ તો કોરે કોરા હે બે.
તે કોરા જોઈને ભરેલા ન હોય.
હે? તો આમાં શું પેપરને શું કરવાનું છે?
મારે આમાં પૃથ્વીની અંદર મેન્ટલ ને ધૂળ ને બધું ન આવેલું હોય, એ બનાવવાનું જ.
હા હા, એટલે ટૂંકમાં પ્રોજેક્ટ બનાવવાનો છે કે
બનાવીને કાલે બનાવી.
નકર પછી કાલે તો આવવાનો હજી ખાઈને ખાઈને પછી બનાવશે. તો હવે આપણે તો આ વ્લોગમાં બહુ લાંબુ ખેંચવું નથી. તો એ પછી હું તમને હું બનાવે ને કેવી પૃથ્વીના પ્રોજેક્ટને હું એ તમને પછી હું આવતા વ્લોગમાં બતાવીશ. ખવડાવ્યું તું? કેટલા ચીકુ ખાધા?
એક.
એક ચીકુ ખાઈ ગઈ ને કૃપા? તો ભાઈ ધીરે ધીરે જો કાલને પરમથી શીરો બનાવીને ખવડાવ્યો હતો, ચીકુ આજે ખવડાવ્યું. વાત કરું ને જો અત્યારે મારા સામું જોવે છે, જો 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 જોવે જો. બીજું કે ભાઈ આપણો આજનો વ્લોગને અહીંયા આરામ દઈ છે. ફરી પાછા મળશું કાલ 5:30 6 વાગે. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય મુરલીધર, જય મા મોગલ.